વાત સુરતની કે જ્યાં વિદ્યાર્થી નશાનો સોદાગર બન્યો છે. સાત લાખથી વધુની કિંમતના હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. કોલેજના વિદ્યાર્થી સહિત બેની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા બે આરોપીઓ પૈકી એક છે યશ વાઘેલા, જે બીસીએનો વિદ્યાર્થી છે અને પાર્ટ ટાઈમમાં ફોટોગ્રાફર તરીકે અને લોજિસ્ટિક એપ પોર્ટરમાં ડિલિવરી બોય તરીકે તે કામ કરતો હતો. યશ રાઠોડના સંપર્કમાં આવ્યો અને તેને કહેવા પર હાઇબ્રિડ ગાંજાનું છૂટક વેચાણ કરવા લાગ્યો, જ્યારે મિતુલ સિદ્ધપુરા રત્ન કલાકાર હતો. જોકે હીરામાં મંદી આવતા નોકરી છૂટી ગઈ. યશ વાઘેલા અને મિતુલ હાઇબ્રિડ ગાંજાનું છૂટકમાં વેચાણ કરતા હોવાનો આરોપ છે. મોપેડ પર આરોપીઓ હાઇબ્રિડ ગાંજો લઈ જઈ રહ્યા હતા, જે બંને આરોપીઓને ઉગત કેનાલ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ગાંજો, મોપેડ, મોબાઈલ સહિત આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ફરાર આરોપી યશ રાઠોડની શોધખોળ શરૂ છે. વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી.